એ જાનુ, હાલ ને આપણે લસણપટ્ટી ખાઈએ અહીંયા.
શું તું યાર લસરપટ્ટી ખાય? નાનો છે તું, હવે મોટો થઈ ગયો, લસરપટ્ટી થોડી ખાવાની હોય, શાંતિથી બેસીએ ક્યાં.
અરે લસણપટ્ટી ખાવાની જે મજા છે ને એ કંઈક અલગ છે. હવે હું બેહું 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 આખી જિંદગી તો આપણે બેઠા જ છીએ ને. હવે તને તો ખબર છે, બચપણમાં આપણે જંગલમાં ભેગા બેઠા હતા, મોટા થયા તો બેઠા હતા, નાના થયા તો બેઠા હતા, ભણવા જાય તો બેહીએ, કોલેજમાં જાય તો બેહીએ, બધી જગ્યાએ બેહું બેહું બેહું. ને કાલ સવારે આપણે પિક્ચર જોવા ગયા હતા, ત્યાં ટોકીજમાં બેઠા જ હતા ને.
અરે પણ શું છે, ક્યાંનો ક્યાં પહોંચી જાજો તું યાર. મારે લસરપટ્ટી નથી ખાવી, મારે વાંચીને બેસવું છે. તારે આવવું હોય તો ચાલ, હું જાઉં છું,
મજા આવે છે ગાર્ડનમાં. આ ઓહ લઈ, આ તો અતિક ને કૃપાલી લાગે છે. હાલ તો જવા દે તો.
અરે તું તો ગુસ્સે થઈ ગઈ. એક મિનિટ, તું અહીંયા ઊભી રહે, હું છે ને પાણી લઈને આવું, પાણી બોટલ.
પણ જલ્દી આવજો.
હા હા જલ્દી આવ્યો, બે મિનિટ. આમ ગયો ને આમ આવ્યો.
હા ઓકે.
Okay okay.
એ છી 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 છી, એ આ ગાર્ડનમાં કચરો કોણ નાખતું છે? આ ઇન્ડિયા વાળાને ગાર્ડનમાં અવાય જ નહીં, હક જ નથી. પૂરું. હા હા, અતિક ક્યાં ગયો? આઈ ગયો. કૃપાલીને તો મળી આવું.
યાર ક્યાં રહી ગયો ઓલો અતિક?
હું કે કૃપાલી એકલી એકલી? ના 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 ના, દૂરથી જોયું તું અતિક ઊભો તો ક્યાં ગયો?
જો ને યાર, ઈ પાણીની બોટલ લેવા ગયો છે ક્યારનો, હજી નથી આવ્યો.
એવું છે? તારું મોઢું કા ચડેલું છે? શું થયું?
કાંઈ નહીં યાર, જો ને અતિક સાવ કેવો નાના છોકરા જેવો છે યાર.
હા,
એને આવડો મોટો થઈ ગયો ને હવે એને લપસિયા ખાવા જાવ યાર, મારે એને શું કેવું યાર.
<laughs> અરે ઈ તો છે જ એવું, સમજાણું? છેલ્લી ક્વોલિટી માણસ હે. આ તો મારે તમને કહેવાય નહીં, સમજાણું? <laughs> એમ નહીં, આ શું છે તમારું મોઢું કાલે ચડે છે? ઈ તો કયો.
પણ જો ને યાર, હું એવું શું કરું, મને કઈ સમજાતું જ નથી યાર. એને કઈ એમ વેલ્યુ જ નથી યાર. આ ઉંમરે હવે લપસિયા ને એવું ખાવાનું હોય કે શાંતિથી બેસવાનું હોય ગાર્ડનમાં?
તમારે તમારે છે ને કાંઈક એવું કરવું પડે ને કે એને છે ને તમારી કદર થાય હો.
હમ એક આઈડિયા છે.
શું છે?
જો આપણે બે છે ને, અતિક છે ને હમણાં પાણીની બોટલ લઈને આવે ને એટલે આપણે એની જ સામે છે ને બે આમ ગાર્ડનમાં છે ને બધે આમ ચક્કર મારીએ, હાથમાં હાથ પકડીને આમ જઈએ ને તેમ, એની સામે જ આપણે કરવાનું, બરાબર?
હમ
એને કહેવાનું નહીં કાંઈ. પછી
પેલા વેલા તો છે ને તમે બે બાદ છો.
હા હા બાજુ હું બધું કહીશ એને, લપસિયામાંથી જ અમે બે બાંધવાનું કરશું અને એ મારી હારે બાંધશે ને એટલે આપણે બે એની સામેથી જ આપણે હાથ પકડીને વયા જશું આમ ચક્કર મારવા, બરાબર છે?
હા, રેડી. હા,
અને પછી અહીં લપસિયા પાસે આવીને અને પછી આપણે એને કહેશું કે અમે તારા પર પ્રેન્ક કર્યો, આપણે એના પર પ્રેન્ક કરીએ.
થપ્પો. હા હો ભાઈ, થોડુંક જોખમ તો છે પણ મજા આવશે.
હે મજા આવશે, ચાલ ને કરીએ, બરાબર?
આ
આ જલ્દી.
ઓહો, આખા ગાર્ડનમાં ક્યાંય પાણી નથી હો, આ ટીપુક પાણી છે. લાવ એ હું પી જાઉં. આ તને હું કહું, આ ક્યાં ગુમ થઈ ગઈ? એને અહીંયા ઊભું રહેવાનું કીધું તું. આ હે, આ એકલી હું બેઠી છે, જરીક જવા દે તો એની પાસે.
લે, મારી જાનુ માંથી અહીંયા બેહીને આવી ગઈ. વાહ, અહીંયા બેહવાની જગ્યા હારી છે. પેલે કીધું તો આપણે અહીંયા જ બેહત.
એ તો પછીની વાત છે. તું પાણી લેવા ગયો તો? પાણી ક્યાં?
અરે આખા ગાર્ડનમાં ક્યાંય પાણી જ નથી. મને લાગે છે કે આખું ગાર્ડન તરસું લાગે છે, પાણી જ નથી. બધાય પાણી પાઈ દેતા છે ઝાડવાને. બોલ બોલ. એ હું તને શું કહું છું, જરીક આપણે અહીંયા બેઠા છીએ એના કરતા હાલ ને લસણપટ્ટી ખાઈએ, બચપનની યાદ તાજા કરીએ.
અરે પણ તને શું છે યાર, હવે જ્યારે હોય ત્યારે લસરપટ્ટી ખાઈને હિંચકા ખાઈ નાના છોકરાઓ માટે છે ને, તું આવડો મોટો ઢાંઢો થયો, હજી તને આમ શરમ નથી આવતી યાર? જ્યારે હોય ત્યારે લસરપટ્ટી લસરપટ્ટી લસરપટ્ટી. માણસો શાંતિથી બેસે, વાતોચીતો કરે, આમ સરસ આમ એન્જોય કરે, નહીં બસ લસરપટ્ટી ખાવી, હિંચકા ખાવા. ક્યારે તું મેચ્યોર થઈશ યાર?
અરે I am mature, I am very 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 mature person. પણ અહીંયા આપણે ગાર્ડનમાં શું કરવા આવ્યા હોય? આપણે આપણા માઇન્ડને ફ્રેશ કરવા આવ્યા હોય, આપણે આપણા માઇન્ડને નવું ઓક્સિજન દેવા માટે આવ્યા, આપણે આપણા માઇન્ડને રિલેક્સ કરવા માટે આવ્યા. તો રિલેક્સ કેનાથી થાય? આપણે હિંચકા ખાઈએ તો રિલેક્સ થાય, આપણે લસણપટ્ટી ખાઈએ તો રિલેક્સ થાય. તો હવે એ બધું કરવાનું હોય ને, બીજું કાંઈ તો અહીંયા થાય નહીં કે જેનાથી આપણે રિલેક્સ ફીલ કરી શકીએ. હા, એની માટે ક્યાંક બીજે જવું પડે.
મારું મારું મગજ તું ફેરવમાં, હું તને હજી કહું છું લાસ્ટ ટાઈમ, બરાબર છે? મારે લસરપટ્ટી કે હિંચકા ખાવા નથી આવવાના. હવે તારે લસરપટ્ટી હિંચકા ખાવાની વાત કરીને તો હું અહીંથી વઈ જઈશ.
પણ એમાં હું વયું જવાનું યાર, હું તો ખાલી તને કહું છું હિંચકા ને લસણપટ્ટી નું એમ.
નથી ખાવા હિંચકા ને લસરપટ્ટી. તને નથી ખબર પડતી એક વાતમાં? તારે રહેવું છે કે નથી રહેવું? હું જાઉં છું તારી હારે બ્રેકઅપ કરીને, મારે રહેવું જ નથી તારી હારે.
બ્રેકઅપ?
હા બસ, હું તારી બ્રેકઅપ કરીને જાઉં છું, તું ખાધા તારા હિંચકા ને લપસિયા.
હે, આ આવડી નાની વાતમાં બ્રેકઅપ કરીને વહી ગઈ ને આટલો બધો મારી ઉપર ગુસ્સો કર્યો. પણ યાર એવડી મોટી વાત તો નહોતી કે જેમાં બ્રેકઅપ થાય. એને મને ના પાડી તો હું નો ખાત હિંચકા ને લસણપટ્ટી. પણ એ જાનુ, એમાં બ્રેકઅપ નો કરવાનું હોય, ઊભી રે. હા હા હા, આ મારી ગર્લફ્રેન્ડ ગુસ્સે થઈને ક્યાં વહી ગઈ? હે, આ ઋતિક મારી ગર્લફ્રેન્ડ હારે શું કરે છે? જરીક જવા દે તો.
તું આવતો કે નહીં ક્યારની?
આવ્યો આવ્યો. ઓહો, તારો હાથ મારા હાથમાં હોય કેવું સુકૂન ભર્યું ફીલ થાય છે, હે?
હે ને મજા આવે ને?
આ એને
મને બહુ મજા આવે. હું તને શું કહું યાર, ઓલો અતિક સાવ કેવો છે આ નાના છોકરા જેવો, જ્યારે હોય ત્યારે બસ લપસિયા ખાવા, હિંચકા ખાવા, લપસિયા ખાવા. આમ ખબર નહીં, નાનો ને નાનો એટલે મોટો જ નથી થતો જરાય સાવ.
અરે મેં તને ઈ તો કીધું, હાવ સેલી ક્વોલિટી નો માણસ હે, હલકો માણસ, એટલે હલકો તો ના કહેવાય પણ નાનો માણસ, આમ નાનું બચ્ચા જેવું મગજ છે ને. હા.
હે ને હમણાં એને કેવું કર્યું ખબર છે? અમે ગમે ત્યારે બહાર હોટલમાં જમવા જઈએ ને તો હજી તો ઓર્ડર હજી તો હું દેવા જાઉં ને પહેલા જ વેઇટરને એમ કહી દે કે એ મારી માટે સ્પાઈસી નો બનાવતા, મારી જીભ બળી જાય. હવે એવડા મોટા છોકરાની કોઈ તીખું ખાવાથી કોઈની જીભ બળી જાય? હાવ ગાંડા છે, નાના છોકરા જેવો છે હાવ, એટલે હાવ
અરે આ તો તું વાત કરે, અમે હેને પેપ્સી ખાતા ને તો એ હેને દુકાનદારને શું કહેતો ખબર હે? મારા હાટું ઠંડી ન દેતા, મારા હાટું ગરમ દેજો, કેમ કે મારા દાંત હે ને દુધિયા હે ને તો પડી જાય.
દુખી હતા.
તો હવે હાવ નાના છોકરા જેવો, હારું થયું તે મૂકી દીધું, સમજાણું?
હા યાર, મને તો એવું થાય છે કે મેં મારી લાઈફનું સૌથી સારું ડિસિઝન લીધું એની હારે બ્રેકઅપ કરીને. સાચે હું તો છૂટી ગઈ, સાવ નાના છોકરા જેવો, મજા આવી ગઈ એની હારે બ્રેકઅપ કરીને.
મજા આવી ગઈ ને?
હું તને શું કહું છું, મેં છે ને તારા માટે એક સરપ્રાઈઝ પ્લાન કર્યો છે, હાલ હું તને બતાવું સરપ્રાઈઝ.
હા હાલ હાલ.
હે, આ ગધની કેવી હોશિયાર નીકળી. એટલે એનો મતલબ એમ કે એને લસરપટ્ટી ને હિંચકાના બાને મારી હારે બ્રેકઅપ નથી કર્યું, મારી આ બચ્ચા જેવી હરકતોને લીધે બ્રેકઅપ કર્યું છે. અને ઓલો ગધનો ઋતિક ઈ તો મારો દોસ્તાર થઈને મારા પીઠ પાછળ છે ને છુરો ગોઈકો જ. હા, આવું તો કોઈ દુશ્મની ન કરે. હે, દોસ્તારની ગર્લફ્રેન્ડમાં જ પોતાનું મોઢું નાખી દીધું. કેવો છે? મારી ગર્લફ્રેન્ડે જરીક એની હાટે હું સરપ્રાઈઝ રાખીશ ને ઈ તો મારે જોવી જ પડશે. અને પછી બેયને રંગે હાથ પકડું. જો.
કેવી મજા આવે આમ બેસવાની યાર.
હા હો, એક મિનિટ, હું આજુબાજુ જોઈ લઉં, કોઈ છે તો નહીં ને? નથી હો, કોઈ નથી.
હું તને શું કહું, આમ તને મારો હાથ પકડીને આમ કેવી મજા આવે.
વાતો કીધું એલી, બહુ સારું ફીલ થાય.
એટલે એમ નહીં, હવે તું તો પાછો બહુ. હવે હું તને શું કહું છું, તું છે ને હવે ધીમે ધીમે છે ને તું મારી કમર પકડજે, મારો હાથ પકડ, પછી આમ મને તારા ખંભા ઉપર આમ માથું રાખવા દેજે, કેવી મજા આવશે.
એ તું વધારે બોલમાં મજાની સજા થઈ જાય અત્યારે.
હવે તને કઈ ખબર નથી પડતી. મેં તને છે ને હાલ જ એક વસ્તુ બતાવું, હાલ જલ્દી જો, તારે માટે એક વસ્તુ રાખી છે.
હે, એની મને આણે કમર પકડાવી, એની ગળા ઉપર ગરદન ઉપર હુઈ ગઈ. હજી કોણ જાણે આ હું હું બતાવશે. મારે આની પાછળ જવું પડશે. આ કાંઈક ઊંધું સીધું ન બતાવી દે, મારે આને રોકવી પડશે. ઓહો હો, આ ક્યાં વહી ગઈ? દેખાય તો ખાય, ક્યાં ગઈ?
એટલે એ ક્યાં રખડે તું, ક્યાં રખડે છે આમ તડકામાં?
અરે ભાઈ, અરે મને કાં ગોતતો તો ભાઈ?
અરે તને જ ગોતતો તો હું. અરે યાર, ઓલો તારો માલ, સોરી, તારી ગર્લફ્રેન્ડ નથી ગર્લફ્રેન્ડ, એ ઓલા ઋતિક ભેગી રખડે.
હા,
અરે અરે ખબર પડી ગઈ એટલે મેં તો કેવું કેવું જોયું, મજા આવી ગઈ.
આને ખબર પડી ગઈ. હે, હું જોયું.
અરે અરે કેવું જોયું, ક્યાં ક્યાં હાથ લગાડતો તો એ, ક્યારેક આમ કમરમાં ને ક્યારેક આમ ને, ઓહો, મેં કીધું યાર જરાક હવે તારે એના ભેગી એને મોકલવી હતી, મારા ભેગી મોકલી દે તો હું તારા બાપનું વયું જાત.
છી છી છી. એ હું કઈ થોડો કઈ ઓલો માણા હું કહું એની ભેગો મારી ગર્લફ્રેન્ડ મોકલો. અરે મારી ગર્લફ્રેન્ડ મારી અરે બ્રેકઅપ કરીને વહી ગઈ છે.
કેમ બ્રેકઅપ થઈ ગયું?
અરે ઈ ખબર નહીં, નાની નાની વાતમાં બ્રેકઅપ થઈ ગયું. અરે ભાઈ, એમાં એવું છે, જો હું મોટો થઈ ગયો માનું છું, હું મોટો થઈ ગયો બરોબર, પણ હા પણ એમાં એવું છે કે આપણી જે બચપનની ખ્વાહિશ હોય, જે ઝૂલા ખાવાની, લસરપટ્ટી ખાવાની, તો ઈ તો આપણામાંથી ન જાય ને.
હા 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 હાઈટ બી વધી ગઈ છે. હા હા
તો મેં અરે હું એની સામે ખાવાનું કીધું તો મને કે તું તો હાવ બચ્ચા જેવો છો ને, તું તો બાળક બુદ્ધિ છો ને, તું તો મેચ્યોર નથી ને, હાલ તને હું મૂકીને જાઉં છું, એમ કરીને વહી ગઈ.
લસરપટ્ટી ખાધી તે? <laughs> સવાલ જ નથી ને. આવા તું નાના બાળકની જેમ એવી હરકતો કર, લસરપટ્ટી ખાવાની વાતો કર તો છોકરી તો મૂકીને વહી જ જવાની છે બેટા.
એમ નહીં, તું અત્યારે ક્યાંથી આવ્યો?
અરે હું જોઈને આવ્યો તને ગોતતો ગોતતો અહીંયા. હવે તું એ બ્રેકઅપ ની વાત કરે છે ને, મારી ઉપર હું થયું તને ખબર છે? બ્રેકઅપ મારું કઈ રીતના થયું?
હું?
અરે મારી ગર્લફ્રેન્ડ હતી હાઈટમાં ટૂંકી, હા મારી પાસે સ્પ્લેન્ડર છે, તને તો ખબર છે બરાબર.
હા હા
હું એને ફરાવા લઈ ગયો. હવે જે હું ગાડી ઉપર બેઠો ને, મને કહે કે તારી ગાડી ઉપર હું ના બેસું.
હા
તો મેં એને એ જ કીધું, મેં કીધું કા ના બેસું? તો મને કે એવી ગાડી લઈને આવ કે જેની સીટ ઊંચી હોય. તો મેં કીધું એનાથી, હા, મેં કીધું એનાથી શું ફાયદો?
અચ્છા, એટલે આર વન ફાઈવ.
એ કે આમ હું ઊંચી આમ ઊંચી દેખાવ ને આમ, એટલે બધું એને દેખાય.
અચ્છા,
મેં કીધું યાર, આવા મોંઘવારીના જમાનામાં સીટ ઊંચી વાળી ગાડી એટલે આર વન ફાઈવ કેવી મોંઘી આવે.
બહુ મોંઘી આવે.
એક તો અહીંયા પેટ્રોલ નાખવાના પૈસા નથી હોતા આપણી પાસે, ને એમાં મોંઘી ગાડી લઈને એને ફરવાના, એ ચક્કરમાં બ્રેકઅપ કરીને કરીને ભાઈ આવી ગઈ. બોલ, કાંઈ કાંઈ ભરોસો નથી.
આજકાલ છોકરીઓનો કાંઈ ભરોસો નથી, નાની નાની વાતમાં એને બ્રેકઅપ કરીને વહી જાય છે.
પણ એક વાત તને કહું, ઈ માલ ક્યાંથી મંડાવ્યો છે?
એ માલ નથી, છોકરી છે, રિસ્પેક્ટ.
બાપ આ ઈ માલ રિસ્પેક્ટેડ. હાલો, કાંઈ વાંધો નહીં. છોકરી
અરે એ ભાઈ, તું મને એની યાદ ન અપાવ, મને એને ગોતવી છે, એની પાસે જવું છે, પછી મારે એને કાંઈક કહેવું છે. હવે તો અરે ઈ પેલા તો હું એનું પૂરું કરી નાખું, હવે મને ખાલી એને ગોતવા દે.
તું કહીશ એના પહેલા તો ઓલો કામ તમામ કરી નાખશે. બોલો, કેવો જમાનો આવી ગયો છે. દોસ્તારું લસરપટ્ટી ખાવાનું ગયો તો છોકરી મૂકીને હાલી જાય, બીજાની યારે સેટિંગ કરી લે. કાંઈ વાંધો નહીં, આપણે બી કાંઈક ગોતી હો, બીજી છોકરી મળે તો.
એમ નહીં, તું અહીંયા હું લઈ આવી?
તું છે ને લસરપટ્ટી ખાને?
હે, લસણ પટ્ટી ખાવ?
હા ખાને, મને બહુ ગમે લસરપટ્ટી, તું ખાને જો.
તું કે તો ખાઈ લો લે. જો ખાવ છું હો, ખાવ છું હો, આવું ને.
ઓકે, હા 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 હા.
એ એ એ મારો માં એ પણ
આમ આવતો
એ પણ
હે, લસણપટ્ટી ખાજો. અને તું?
એલા એલા તું
હા હું. અને મેં છે ને તમારા બેયની જે આ રાસલીલા હતી ને એ મેં જોઈ લીધી છે, બરોબર છે? અને હા, તમે શું કહેતા હતા? હે, તું નહીં, તું.
કે દાદા
હા, તું શું કહેતી હતી કે લસણપટ્ટી નો ખવાય ને તારામાંથી તો બહુ નાનપણ આવી ગયું છે ને, તો આ જે લસણપટ્ટી ખાતો તો ઈ હું બુઢાપણ દેખાતું હતું તને આમાં?
પણ મને છે ને ઈ લસરપટ્ટી ખાઈને એની સ્ટાઈલ બહુ ગમે મને. ખાને એક વખત સ્ટાઈલ બતાવ ને.
ખાવ ને.
હા.
હા, ખાવાની.
એ આમ છાનું મુનું ઊભો રે, ખાવા વાળી નો થતો હવે. હા,
અરે એમાં શું થઈ ગયું? લસણ પછી ખાઈ ગયો તો.
ચૂપ રે. અને તું ગધની ક્યારનું શું કહેતી હતી? મારા હોઠ ને મારા ગાલ ને મારા હાથ ને મારી કમર હે, કોણ જાણે હું હું આને અડાડીને બેઠી હશે. હે, અને હા, તને હું એટલો જ બાર બચ્ચો લાગુ છું, એટલો જ ઓલો નાનો લાગુ છું, તો કાંઈ વાંધો નહીં, તને આજથી છે ને મારી જિંદગીમાંથી તને આઝાદ કરું છું. હવે તે મારી હારે બ્રેકઅપ કર્યું હતું ને, હવે હું તને એમ કહું છું, ઊભી બજારે નહીં, ઊભા ગાર્ડનની અંદર આ પવનની સાક્ષીમાં હું એમ કહું છું કે આજથી હું તારી સાથે બ્રેકઅપ કરું છું.
અરે પણ તું આટલું બધું વધારે ન બોલ, તું જે સમજે છે એવું નથી યાર. હવે
હા, હું જે સમજુ છું એવું નથી, એના કરતાંય વધારે છે, એના કરતાંય વધારે કમર કમર લગીન પહોંચી ગયા છે.
અરે ના એવું,
કાંઈ ના નહીં, મેં તને કહી દીધું ને, જો મારા વોટ્સઅપ માંથી બ્લોક કરું છું, મોબાઈલ માંથી ડિલીટ કરું છું, ને આજ પછી મારું નામ ક્યાંય લેતી નહીં અને મારા દિલમાંથી બે દખલ થઈ જા. હટ. અને હા, તું મારા દોસ્તાર ગધના, તું દોસ્તાર લેવાને લાયક નથી, કલંક છો કલંક દોસ્તારના નામે.
અરે પણ
દોસ્તારની જ ગર્લફ્રેન્ડમાં નજર ના કરી, એમાં જ મોઢા બગાડે, તારું ક્યાંય બીજે મોઢું હું ગયું, આમાં જ ગયું. હે ગધના, આજ પછી તું મને ફોન કરતો નહીં, તારા ને મારા સંબંધ પૂરા. હટ, હટ.
અરે પણ એવું, અરે અતિ સાંભળ તો.
એલા એલા એ પણ આપણે તો પ્રેમ કરતા હતા.
શું યાર પ્રેન્ક કરતા હતા? હવે મારું બ્રેકઅપ થઈ ગયું યાર, એની રવિને કેમ કેવું કે આપણે પ્રેન્ક કરતા હતા એમ?
ઈ ને કાંઈ વાંધો નહીં, તું ટેન્શન લે માં, હું છું ને.
શું તું છે ને અહીંયા તો આપણે એના ઉપર છે ને ખાલી પ્રેન્ક કરતા હતા, એટલે બહુ વધારે કઈ વિચારતો નહીં, સમજાઈ ગયું? અતિક, અતિક.
હે, આ હું છું ઈ મને સમજાણું નહીં. મારો હાળો દોસ્તાર રહી ગયો, નવી નવી ગર્લફ્રેન્ડ બનવાની હતી ઈ ગઈ. ઓહો, આવી રીતના કોઈના સેટિંગ બગાડાય નહીં હો. બાકી તો આપણી પથારી ફરી ગઈ, સંબંધની પથારી ફરી ગઈ ભાઈ.